આજે હું તમને મારા ઘરમાં રાખેલી ઇમરજન્સી દવાઓની કીટ બતાવીશ. આ એવી દવાઓ છે કે જો મારા ઘરમાં અગર કોઈને હૃદયના હુમલાના લક્ષણો જણાય તો તાત્કાલિક લેવાની સલાહ આપેલી છે, કારણ કે આ ઇમરજન્સી દવાઓ એ હૃદયના હુમલાના કારણે થતા મૃત્યુના જોખમને ઘટાડે છે. આ ઇમરજન્સી દવાઓની વાત કરતા પહેલાં હૃદયના હુમલાના લક્ષણો અને કઈ પરિસ્થિતિમાં આ દવા લેવી જોઈએ તેની માહિતી હોવી અત્યંત જરૂરી છે. હૃદયના હુમલાની અંદર અચાનક છાતીના ડાબા ભાગે દુખાવો અને ગભરામણનો અનુભવ થવો. આ દુખાવો કેટલાક દર્દીઓને ખભાના ભાગે, ગરદનના ભાગે, માથાના ભાગે, પેટમાં અને નીચે ડૂંટીના ભાગ સુધી થઈ શકે છે. દુખાવાની સાથે સાથે ગભરામણ, પરસેવો, શરીર ઠંડુ પડવું, હૃદયના ધબકારાનો અનુભવ થવો જેવા લક્ષણો જોવા મળે છે. જો દર્દીને હૃદયના હુમલાના કારણે બીપી ઓછું થયું હોય તો ઉલટી ઉબકા આવવા, આંખે અંધારા આવવા, ચક્કર આવવા અને બેભાન થઈ જવા જેવી પરિસ્થિતિ પણ જોવા મળે છે. આ તો થઈ હૃદયના હુમલાના લક્ષણોની વાત. પરંતુ જો તમને હમણાં હમણાં કોઈ મોટું ઓપરેશન થયું હોય, મગજની અંદર પહેલાં કોઈ બ્રેન હેમરેજ થયું હોય, હરસમસા અથવા તો કોઈ લોહીની બીમારી હોય તો આ દવા લેતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી અત્યંત જરૂરી છે. આ ઇમરજન્સી દવાઓ, જેને ડૉક્ટરની ભાષામાં હૃદયના હુમલાનો લોડિંગ ડોઝ કહેવાય છે, જેની અંદર ટોટલ સાત ટીકડીઓનો સમાવેશ થાય છે. પહેલી દવા છે એસ્પિરિન ત્રણસો પચાસ મિલીગ્રામની એક ટીકડી, બીજી દવા છે ક્લોપિડોગ્રેલ પંચોતેર મિલીગ્રામની ચાર ટીકડી અને ત્રીજી દવા છે એટોરવાસ્ટેટિન ચાલીસ મિલીગ્રામની બે ટીકડી. આ દવા હૃદયના લક્ષણના હુમલા જણાતા તાત્કાલિક લેવાની હોય છે, ભલે તમે જમ્યા હોય કે ભૂખ્યા પેટે હોય. આ લોડિંગ ડોઝ લેવાથી હૃદયની એ નળી જે લોહી ગંઠાવાના કારણે બ્લોક થઈ ગઈ હતી તેમાં આગળ લોહી ગંઠાતું અટકાવે છે, જેથી કરીને હૃદયના હુમલાના લક્ષણો અને જોખમને ઓછું કરે છે અને જો તમારું ઘર હોસ્પિટલથી દૂર હોય તો ત્યાં સુધી પહોંચવાનો સમય આપે છે. જો તમારા ઘરમાં કોઈને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ કે અન્ય કોઈ બીમારી હોય અથવા તો કોઈને તમાકુ, ગુટખા, સિગરેટ કે બીડીનું વ્યસન હોય તો આ દવાઓ ઇમરજન્સીમાં જીવ બચાવી શકે છે. તો આજે જ આ વિડીયોને સેવ કરો અને આ દવાઓને ઘરમાં વસાવો, જેથી કરીને તમે તમારા ચાહવાવાળાનું હાર્ટ એટેકના કારણે થતું અચાનક મૃત્યુને અટકાવી શકો છો. આ દવાનું લિસ્ટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તેથી આ વિડીયોને વધુને વધુ લોકો જોડે શેર કરો અને સ્વસ્થ સોસાયટીના સંકલ્પને આગળ વધારો. ધન્યવાદ.